નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જ્યારે કોઈ નવી સ્કૂલ બને છે તેના પહેલાં તે જે જૂની જે સ્કૂલ હોય છે કે જે બિલ્ડિંગ હોય છે તે ઘણીવાર પાડવું પડતું હોય છે, તેને ડિમોલેટ કરવું પડતું હોય છે. ડિમોલેશન કરવા માટે જે જરૂરી ચેકલિસ્ટની જરૂર પડે છે કે ક્યાં ક્યાં દરખાસ્તની જરૂર પડે છે, ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે, તેને લઈને આજનો વિડીયો છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરી તમને પૂરી માહિતી મળી જ જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
દ્વારા ડિમોલિશન કામગીરી હાથ ધરવામાં આવી.
મિત્રો, આ ચેકલિસ્ટ છે તે શિક્ષણ શાખા જીલ્લા પંચાયત જૂનાગઢ દ્વારા આપવામાં આવેલું છે અને એક રીતે જોઈએ તો ઓફિશિયલ કહી શકાય. અને આ ચેકલિસ્ટમાં સૌથી પહેલી વાત આવે છે કે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીનો ફોરવર્ડિંગ આ બહુ જ જરૂરી છે, તો તે સૌપ્રથમ ડોક્યુમેન્ટેશનમાં જરૂર પડશે. હવે મિત્રો, જે પ્રાથમિક શાળાનું રૂમ ડેમોલેશન કરવાનું છે તે શાળાના આચાર્યશ્રીનું ફોરવર્ડિંગ લેટર આમાં જરૂર જોડવાનો રહેશે. હવે મિત્રો, જે ત્રીજા ડોક્યુમેન્ટેશનની જરૂર પડવાની છે તે છે તાલુકા પ્રાશ્રીય કાર્યપાલક ઇજનેરશ્રી અથવા નાયબ કાર્યપાલક ઇજનેરશ્રીને સંબોધીને કરેલ ફોરવર્ડિંગ લેટર છે તેની જરૂર પડવાની છે. હવે મિત્રો, કાર્યપાલક ઇજનેરશ્રી છે એ નાયબ કાર્યપાલક ઇજનેરશ્રીને રૂમ ડિમોલેશન અંગેનું ફોરવર્ડિંગ કરશે. ત્યારબાદ મિત્રો, વેલ્યુએશન પ્રમાણપત્ર જે છે તે મેળવવાનું થશે. હવે મિત્રો, જે રૂમ ડિમોલેશન કરવાનું છે તે રૂમ ડેમોલેશન અંગેનું એસ્ટિમેટ જે કાઢવાનું રહેશે. ત્યારબાદ ડેમોલેશન અંગેનું મેઝરમેન્ટ શીટ છે તેની જરૂર પડશે. ત્યારબાદ ક્રેડિટ શીટની જરૂર પડશે અને એના પછી જે નેક્સ્ટ જે સ્ટેપ છે કે તેમાં જે જૂનો જે રૂમ ડેમોલેશન કરવાનો છે રૂમ છે તેના જે ફોટોગ્રાફ્સ છે તે આચાર્યશ્રીના સહી સિક્કાવાળા જોશે. ત્યારબાદ મિત્રો, દરખાસ્ત પત્રકની જરૂર પડશે. હવે મિત્રો, જ્યાં સુધી રૂમ ડિમોલેશન ન થઈ જાય, નવું બિલ્ડિંગ ન આવી જાય ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા અંગેનું આચાર્યશ્રીનું બાહેંધરી પત્રક છે તેની જરૂર પડશે. મિત્રો, હવે ઘણીવાર આપણી શાળામાં વૈકલ્પિક વ્યવસ્થા ન થઈ શકતી હોય તો આપણે ખાનગી મિલકતમાં આ વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવા માટે ગ્રામ પંચાયત સરપંચશ્રીનો રૂબરૂમાં બાહેંધરી પત્રક લેવાનું થતું હોય છે. મિત્રો, ત્યારબાદ ખાનગી મિલકતમાં કદાચ આપણે જો અહીંયા વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવીએ તો ખાનગી મિલકતનું ગામ નમૂના પત્રક 2ની નકલ આમાં જરૂર પડશે. હવે મિત્રો, જે આ લગત શાળા છે તેનો એસએમસીનો ડેમોલેશન અંગેનો જે ઠરાવ છે જે આચાર્યશ્રીના સહી સિક્કાવાળો છે તેની જરૂર પડશે. ત્યારબાદ મિત્રો, દરખાસ્ત કરે જર્જરિત ઓરડાના માહિતીનું પત્રક છે તેની જરૂર પડશે.
અને મિત્રો, છેલ્લે રેપિડ સેફ્ટી એસેસમેન્ટ ફોર્મ નાયબ કાર્યપાલ ઇજનેરશ્રીના સહી સિક્કાવાળું જરૂર પડશે. તો મિત્રો, આટલી જે ડોક્યુમેન્ટેશન છે તે આપવા જરૂર પડશે જ્યારે આપણે તેનું રૂમ ડિમોલેશન કરવાનું થશે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટ હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.